તો મિત્રો સમાચાર તો ભાઈ મળી ગયા છે. રાજુભાઈ સોલંકી જે આ વાત કરી તો થોડાક દિવસ પહેલાં જે રફીક બનવાના મિત્રો કહેતા હતા તેને જ મિત્રો અત્યારે ભાઈ જેલમાં નાખી દેવામાં આવ્યા છે. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે ભાઈ અચાનક સમાચાર આવે છે કે મિત્રો રાજુભાઈ સોલંકી અને તેની સાથે ટોટલ પાંચ જણા ગુસ્સીટોકના કારણે, ઘણા બધા લોકોને ગુસ્સીટોકમાં નહીં ખબર પડતી હોય તો મિત્રો એકથી વધારે લોકો હળી મળીને સંગઠિત ગુનાઓ કરતા હોય છે તેને ગુસ્સીટોક કહેવામાં આવે છે. આના જ કારણે મિત્રો વાત કરીએ તો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે Junagadh ખાતે. આની પહેલાં મિત્રો વાત કરીએ તો ભાઈ ગણેશભાઈ ગોંડલ Junagadhમાં પોલીસ સ્ટેશનમાં જેલની અંદર બંધ છે, તેમાંથી જ મિત્રો ગઈકાલે રાજુભાઈ સોલંકીને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. કાલે રાજુભાઈ સોલંકી મિત્રો જે દાવાઓ કરી રહ્યા હતા કે મને ભાઈ જયરાજભાઈ જાડેજાએ ફસાવી લીધા છે, મને પૈસાનો પણ મિત્રો ઓફર આવી હતી અને હાલના ટાઈમમાં મિત્રો એને જ મને જેલમાં નાખી દીધા છે, એવું કેવું છે ભાઈ રાજુભાઈ સોલંકીનું. તો મિત્રો ઘણા બધા લોકો કમેન્ટ કરે છે કે ક્યાં ગયા રફીકભાઈ, રફીકભાઈ જેલમાં વહી ગયા એવું મિત્રો હસતા અંદાજમાં કોમેન્ટ કરી રહ્યા છે જયરાજભાઈ જાડેજાના મિત્રો જે લોકો છે હાલના ટાઈમે એ લોકો મિત્રો એમ કીધું તેના ફેન હોઈ શકે છે, કારણ કે મિત્રો જયરાજભાઈ જાડેજાના ઘણા બધા લોકો ચાહે છે. જેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં રાજુભાઈ સોલંકી જેલમાં ગયા છે. જે મિત્રો તેને કામ કર્યું છે તેની સાથે પાંચ લોકો ટોટલ મળાવીને ગેંગ કહેવાય તો પણ ખોટું નથી. આ જ ગેંગને મિત્રો ગઈકાલે પકડી લીધી છે ને એને શું થાય છે, તેના કેટલી સજા થાય છે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે, તો મિત્રો તેના પર શું શું નિર્ણયો આવે છે ઓલરેડી આપણે ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે, તો તમે સબસ્ક્રાઈબ તો જરૂરથી જરૂર કરી રાખજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે એક કમેન્ટ કરી દો નીચે કે તમે આના વિશે શું માનો છો મિત્રો, જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તે ઠીક છે એ પણ મને જણાવી દેજો. આ વિડીયોને શેર કરો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. જય હિન્દ, જય ભારત.